દર્શક મિત્રો.
ગીતાબેન વસંતભાઈ પટેલ, સુરત, પૂણા ગામ. ગુરુદેવ જોડે 89થી જોડાઈ છું. ગુરુદેવની મુલાકાત થઈ નથી, માતાજી મને મળ્યા છે, પરંતુ એવું જ છે કે ગુરુદેવ મારી સાથે જ છે અને ગુરુદેવને મળી જ છું, એટલી મારામાં શ્રદ્ધા અને વિશ્વાસ છે. અને 89માં જોડાઈ ત્યારે પરિસ્થિતિ એવી હતી કે 2000થી ઉપર કોઈ આવક નહીં હતી, ખેતીવાડી હતી. અને ત્યાંથી અત્યારે જોઉં તો મારે ત્યાં દીકરો સરસ મજાનો ગુરુદેવે આપ્યો છે, એ ડૉક્ટર ઓર્થોડોન્ટિસ્ટ થઈ ગયો. વહુ છે એ પણ ડૉક્ટર છે, એને ત્યાં બે દીકરા છે. અને ફેમિલીમાં બધા જ ગુરુદેવ અને માતાજીને ખૂબ પ્રેમથી અને આનંદ મંગલથી એવું વિચારે કે અમારા મા બાપ છે. આ અમારું આખું પરિવાર ગાયત્રી પરિવાર છે અને આખા ગામમાં આજુબાજુના ગામોને જોડ્યા છે. ગામોમાં તમે બહાર, ગામની બહાર નીકળો ને કોઈ પૂછે કે ભાઈ, ગાયત્રી પરિવારના બેન કોણ છે, તો સીધા મારું ઘરને આંગળી ચીંધે કે અમારા ગીતામાં ગાયત્રી પરિવારવાળા છે અને એ બધું કામ કરે છે. ગુરુદેવે એટલું સારું સારું કામ કરાવ્યું, શક્તિ પણ એટલી આપી એમને. ખાલી કહેતા કે શક્તિ આપો અને ભક્તિ આપો, કામ કરવાની તાકાત આપો, અમે કામ કરી શકીએ. કંઈ જ આવડતું નહીં હતું ગાયત્રી મંત્ર સિવાય, પણ આજે બધું જ કરી શકીએ છીએ. સંસ્કાર કરાવવા જઈએ છીએ, યજ્ઞ કરાવવા જઈએ છીએ, કોઈની સામે બે શબ્દ ગુરુદેવની વાત કરવી હોય તો કરી શકીએ છીએ. એટલી તાકાત એમણે આપી છે, અમારી પાસે કશું જ નથી. એ જ બધું બોલાવે છે. જ્યાં જઈએ ત્યારે તૈયારી કરીને જઈએ. ગુરુદેવ કે બેટા, કશે જઈએ તો તૈયારી કરવાની ને, તૈયારી કરીએ, પણ એ જ એટલું સારું બોલાવે કે પેલી તૈયારી તો સાઈડ પર રહી જાય. એ ગુરુદેવની અમારા પર પ્રેરણા છે. અને 108 કુંડી યજ્ઞ કર્યો હતો 2008માં મોહન બાપુ જોડે. ત્યારે અમારું આખું ફેમિલી સમર્પણ, મારા મિસ્ટર, મારા આજુબાજુના લોકો, ગામના લોકો, અને એ યજ્ઞ જેવો અત્યાર સુધી સુરતમાં યજ્ઞ થયો નથી. મન મૂકીને કામ કર્યું, બધું જ તન, મન અને ધન બધું જ વાપર્યું છે એમાં. આ ગુરુદેવની કૃપા છે, અત્યારે સંપૂર્ણ સુખ શાંતિ આપી છે એમણે. અને ડેઈલી 365 દિવસ ઘરમાં હવન થાય છે, મેડિટેશન થાય છે. અને 30 વર્ષ સુધી મારા જ ઘરમાં, મારું કહેવાય નહીં, ગુરુદેવના જ ઘરમાં સમૂહમાં અનુષ્ઠાન, સત્સંગ રવિવાર અને ગુરુવારનો. કોરોના પછી બંધ કર્યો છે. તે પહેલાં આ ડેઈલી ચાલે કે ભાઈ, જે કંઈ કામ હોય પરિવારના ભેગા થાય અને અમારે ત્યાં જ મિટિંગ થતી. એટલે ગુરુદેવની, માતાજીની, ગાયત્રી માતાની ખૂબ કૃપા છે. અને બીજી એક વાત કે ગાયત્રી માતાને હું પછી ઓળખું છું, આ મારા મનથી વાત કરું છું. હું પહેલાં ગુરુદેવને ઓળખું છું, ગુરુદેવમાં જ હું શિવને પણ ઓળખું છું કે મારા શિવ આ જ છે. અને ગુરુદેવ હતા તો હું ગાયત્રી માતા સુધી પહોંચી શકી. અને એક મારો અનુભવ કોઈને કહેવાનો ના હોય, એવું કહેવાય છે કે પોતાનો અનુભવ કોઈને કહેવો જોઈએ નહીં, પણ આજે હું કહું છું કે એક દિવસ ગુરુદેવ મારા ઘરે આવીને બેસી ગયા. હું કિચનમાં હતી અને ગુરુદેવ સોફા પર બેસીને લલકારે છે કે માં તેરે ચરણો મેં હમ શીશ ઝુકાતે હૈ. ત્યારે મને એવું થયું કે કોણ આવીને આ ગાય છે, તો હું આગળ આવીને જોઉં તો મારા ગુરુ બેઠેલા હતા સોફા પર. ત્યારે આ અશ્રુધારા એટલી વસે કે જાણે ગંગા મૈયા ઘરે આવી ગયા. એ એમની કૃપા છે કે આપણે જે કંઈ કરીએ છીએ એનું પરિણામ આપણને મળે છે. તમે જે કંઈ કરશો એ તમને મળશે જ. અને આજુબાજુનું વાતાવરણ પણ એવું જ બનાવીએ. મારે ત્યાં અત્યારે આજુબાજુનું વાતાવરણ સવારે કમ્પલસરી બધાના ઘરે હવન થાય છે અને ગાયત્રી માતાની આખી આરતી કરે છે, મેડિટેશન થાય છે અને ડેઈલી બધી બહેનો 11 માળા કમ્પલસરી કરે છે ગાયત્રી મંત્રની. અને અનુષ્ઠાન પણ બધા જ કરે છે. મેં તો ચાંદ્રાયણ 10 કર્યા છે, 10 ચાંદ્રાયણ કર્યું ને બધી જગ્યાએ મૌન શિબિર કરી આવી છે. તિહરી ગઈ છું, મુનશિયારી ગઈ છું, શાંતિકુંજમાં કરી છે. એમની શક્તિ હતી, એમની શક્તિ હતી તો ગઈ.
ખૂબ ખૂબ ધન્યવાદ. આપે જે આપના જીવનનો જે અનુભવ કહ્યો, તો આ અનુભવ અને ગુરુદેવની જે શ્રદ્ધા, નિષ્ઠા આપની અંદર સરાબોર છે અને હૃદયમાં ગુરુદેવ માતાજીને બિરાજમાન કરી અને આપ જીરોમાંથી હીરો બન્યા છો, તો આ ગુરુદેવ અને ગાયત્રી માતા અને માતાજીની અસીમ કૃપા આપના પરિવાર પર સદૈવ બની રહે એવી અમે સૌ પરિવારના પરિજનો પ્રાર્થના કરીએ છીએ અને આપના જીવનમાંથી અનેકને પ્રેરણા મળે એવી શુભકામનાઓ સાથે આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અભિનંદન, ધન્યવાદ.